હાલો મિત્રો, આપણે આવી ગઈએ છીએ નવી આંબરડીની અંદર. નવી આંબરડી ગામ તમે જોઈ શકો છો. આ ખોડિયાણા ગામથી માત્ર 2 કિલોમીટર અંતરે આવેલું છે. આંબરડી ગામ છે, નવી આંબરડી કહેવાય. તો ત્યાં એક તમને મંદિરના દર્શન કરાવું આંબરડી ગામની અંદર. તો જોઈ શકો છો તમે મંદિર. મંદિરના તમે દર્શન કરો મિત્રો. તો આ વિસ્તાર છે બધો આંબરડીનો, ગ્રામીણ બધું ગ્રામીણ વિસ્તાર બધો જોઈ શકો છો તમે. બહુ મોટું મંદિર છે, જોઈ શકો છો તમે મિત્રો. જોઈએ અંદર કયા માતાજીનું મંદિર છે. ધજા ઉપરથી એવું લાગે છે કોઈ માતાજીનું મંદિર છે, પણ હવે અંદર જઈને આપણે જોઈએ. ખોડિયારમાંનું મંદિર છે. હા હા, ચીખલી ચીખલી. જય ખોડિયારમાં. તો જોઈ શકો છો સાતે બહેનોના ફોટા. જય ખોડિયારમાં. નવી આંબરડી ગામ. બધી રહેવા બેવા ઉઠવાની સુવિધા તમે જોઈ શકો છો. ચાલો હવે માતાજીના દર્શને આપણે જઈએ. જય માં જોગમાયા, જય ખોડિયારમાં. જય ખોડિયારમાં, જય ખોડિયારમાં. ભવ્ય મંદિર છે પણ ખોડિયારમાંનું. જય માં જોગમાયા, જય માં, હે માં.
એવું લાગે કે માં આપણને સાક્ષાત આપણી હારે વાતો કરશે, એવા દ્રશ્ય દેખાય છે માના. જય ખોડિયારમાં, જય ખોડિયારમાં. જય ખોડિયારમાં, જય ખોડિયારમાં, જય ગણપતિ બાપા. જોવો છો ઝાલર પોતાની, બહુ જબર છે ઝાલર પણ. જય હનુમાન જતી મહારાજ, જય હનુમાન જતી મહારાજ. મગરને પણ જોઈ શકો છો તમે મિત્રો, ખોડિયારમાંની આ મગરના દર્શન પણ કરી શકો છો મિત્રો. તો અહીંથી પણ આંબરડી ગામનું લોકેશન તમને બતાવું મિત્રો. અહીંથી આપણે જોઈ શકાશે આંબરડી ગામનું લોકેશન. આ નવી આંબરડી કહેવાય, જોઈ શકો છો ને ગામનું લોકેશન. ત્યાર પછી મંદિરના પાછળનો ભાગ તમને બતાવ્યો, એમનું લોકેશન. તો એક મોટી જબર ધાર પણ આવેલી છે, જોઈ શકો છો મિત્રો. આ હતું બાયનું લોકેશન પાછળનું. તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આ સામે બધા ઓરડા આપેલા છે, કોઈ રહેવા માટે, કોઈ માણસને ઉતારા માટે. તો જય ખોડિયારમાં.